વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જાગો જાગો નંદજીના લાલ રે, ઊંઘ તને કેમ આવે? જાગો જાગો ને નંદજીના લાલ રે, ઊંઘ તને કેમ આવે? તારા વૈષ્ણવ જોવે છે તારી વાટ રે, ઊંઘ તને કેમ આવે? તારા વૈષ્ણવની લાજ તારે હાથ રે, ઊંઘ તને કેમ આવે? જાગો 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 ને નંદજીના લાલ રે, ઊંઘ તને કેમ આવે? આવે જસોદા જેવી માતરે, ઊંઘ તને કેમ આવે? તારે જસોદા જેવી માતરે, ઊંઘ તને કેમ આવે? તને વલોણા વલોવાની ટેવરે, ઊંઘ તને કેમ આવે? તને માખણ ખાવાનો ઘણો શોખ રે, ઊંઘ તને કેમ આવે? જાગો જાગો ને નંદજીના લાલ રે, ઊંઘ તને કેમ આવે? આવો યમુના જેનો રૂડો ઘાટ રે, ઊંઘ તને કેમ આવે? તારી ગોપીઓ ઝીલણ ઝીલવા જાય રે, ઊંઘ તને કેમ આવે? તારી ગોપીઓને લાજ તારે હાથ રે, ઊંઘ તને કેમ આવે? જાગો જાગો ને નંદજીના લાલ રે, ઊંઘ તને કેમ આવે? આવો આવો ગાયો ના ગોવાળ રે, ઊંઘ તને કેમ આવે? તારી ગાયો જોવે છે તારી વાટ રે, ઊંઘ તને કેમ આવે? તારા ગોવાળિયા જો તારા ગોવાળિયાની લાજ તારે હાથ રે, ઊંઘ તને કેમ આવે? જાગો જાગો ને નંદજીના લાલ રે, ઊંઘ તને કેમ આવે? તારા ગ્વાલ બાલ જુએ તારી વાટ રે, ઊંઘ તને કેમ આવે? તારા ગ્વાલ બાલની લાજ તારે હાથ રે, ઊંઘ તને કેમ આવે? તારા વૈષ્ણવો જોવે તારી વાટ રે, ઊંઘ તને કેમ આવે? તારી ગોપીઓને લાજ તારે હાથ રે, ઊંઘ તને કેમ આવે? જાગો જાગો ને નંદજીના લાલ રે, ઊંઘ તને કેમ આવે? તારા વૈષ્ણવ જુએ તારી વાટ રે, ઊંઘ તને કેમ આવે? ગિરિરાજ ધરણ કી જય.